સર્વને જય મહારાજ, જય સાંઈનાથ. આપ જોઈ શકો છો શ્રી બળિયાદેવ મહારાજ મંદિર. આ મંદિર વડોદરાના માંજલપુર સ્થિત અવધૂત ફાટકની સામે લાલબાગ રોડ પર આવેલું છે અને આ મંદિરની આજુબાજુમાં વસવાટ કરતા શ્રમિક લોકોને સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર ગુરુવારે અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. આ અન્નક્ષેત્ર શ્રમિક લોકોના બાળકો અને શ્રમિક લોકોને ભોજન પૂરું પાડવાનું કામ કરે છે. સાઈ શક્તિ સેવા ગ્રુપ હર હંમેશ વડોદરા શહેરની અંદર સેવાકીય કાર્યો કરતું આવ્યું છે અને આ અમારી એક એવી સેવા છે કે દર અઠવાડિયાના ગુરુવારે, દર ગુરુવારે આ સેવા અમારી હર હંમેશ અવિરતપણે છેલ્લા 6 વર્ષથી ચાલુ છે. જ્યાં આગળ સાઈ શક્તિ સેવા ગ્રુપના અમારા તમામ મિત્રો દર ગુરુવારે ભેગા થઈને આ શ્રમિકોને અને તેમના બાળકોને ભોજનની વ્યવસ્થા કરે છે. સાથે સાથે આ ગ્રુપ દ્વારા જે પણ અમારા જે સભ્યો છે, જે મિત્રો છે, જેઓ આવી સેવાનો લાભ લેવા માગે છે અને જે સેવા આપે છે એ તમામ લોકો તમે જોઈ શકો છો કે સેવાની અંદર સ્વયંભૂ હાજર રહે છે. અને આજની સેવાની અંદર આ બાળકોને શુદ્ધ દેશી ઘીનો શીરો, સમોસા, ફ્રૂટી અને ફ્રૂટ વગેરે મીઠાઈનું, મિષ્ટાનનું આજરોજ ભોજન આપવામાં આવ્યું. આ ભોજનના અમારા સાથી મિત્ર દ્વારા અલગ અલગ વસ્તુઓની સેવા પૂરી પાડવામાં આવે છે. જો આપના તમામ ગ્રુપમાં કોઈ પણ જન્મદિવસની ઉજવણી કરવા માગતું હોય, કંઈ પણ સેવા કરવા માગતું હોય તો કોન્ટેક કરજો. જય.